પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભ મેળામાં રુદ્રાક્ષની માળા વેચનારી એક સુંદર છોકરીનો વિડીયો હાલના દિવસોમાં વાયરલ થઈ રહ્યો છે. આ યુવતીની આંખો અને તેનું સ્મિત લોકોનું મન મોહી રહ્યું છે. મળતી માહિતી મુજબ આ યુવતી મધ્યપ્રદેશના ઇન્દોર શહેરની છે અને તમને જાણીને નવાઈ લાગશે કે યુવતીની માત્ર 16 વર્ષની ઉંમર છે અને મહાકુંભ મેળામાં તે યાત્રીઓને માળા વેચી રહી છે. યુવતીની આંખો જોઈને લોકો ત્યાં જ ઊભા રહી જાય છે અને તેથી તેની આજુબાજુ ભીડ જોવા મળે છે. લોકો રોકાઈ રોકાઈને તેની સાથે સેલ્ફી લઈ રહ્યા છે. જણાવી દઈએ કે મહાકુંભમાં આ વખતે રોજ લાખોની સંખ્યામાં યાત્રાળુ સ્નાન કરવા પહોંચી રહ્યા છે અને અનેક લોકો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થઈ રહ્યા છે. ત્યારે ઇન્દોરની આ યુવતી રોજગાર માટે પ્રયાગરાજ પહોંચી હતી અને વાયરલ થતાં સોશિયલ મીડિયામાં લોકો યુવતીને ફિલ્મમાં કામ મળે તેવી પણ ઈચ્છા જાહેર કરી રહ્યા છે. જો કે યુવતી સાદગી અને સુંદરતાથી અહીં આવનારા લોકોની સેવા કરી રહી છે.